નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ભુજની બાજુમાં એક સુંદર સ્થળ એટલે હિલ સ્ટેશન અને એક મંદિર પણ ઉપર આવેલું છે જગ્યાએ આવ્યા છીએ. તો જેનું નામ છે ટપકેશ્વરી માતાજીનું અહીં મંદિર છે. આ આજુબાજુ વ્યૂ જોઈ શકો છો, ચારે તરફ સુંદર મજાનો ડુંગર આવેલો છે. કચ્છનું અને ભુજની બાજુમાં સુંદર મજાનું રાજાશાહી વખતનું અહીંયા મંદિર આવેલું છે અને ડુંગર વિસ્તાર છે, તો બહુ જોવાલાયક છે. તો આપણે જોઈશું. અહીંયા ઉપર ગુફાઓ પણ છે. તો પહેલાં આપણે અહીંયા માતાજીના દર્શન કરી લઈશું અને પછી આપણે જે ગુફાઓ છે તે પણ જોઈશું. તો કેવી છે ગુફાઓ, મોટી છે કે નાની છે? તો પહેલાં આપણે અહીંયાથી શરૂઆત કરીશું. તો જોઈ શકો છો આપ અહીંયા કને રાજાશાહી વખતના બાંધકામ, પથ્થરો અને ડિઝાઇન એની જોઈ શકો છો આપ. આ બધું રાજાશાહી વખતનું છે. અને ઉપર મંદિર પણ આવેલું છે. તો એકદમ શાંત હવામાનવાળી જગ્યા છે અહીંયા, દુનિયાથી દૂર ને કુદરતની ચારે તરફ ડુંગર પહાડ ઊંચા ઊંચા. લોકેશન બહુ સારું છે અહીંયા મિત્રો. પિકનિક કરવા કે તમે કુટુંબ સહિત અહીં ફરવા ઘૂમવા અને બહુ જોવા જેવું સ્થળ છે. અને અહીંયા એક ચબૂતરો છે, ત્યાં સામે દેખાઈ રહ્યા છે તે પણ આપણે જોઈશું. રાજાશાહી વખતનું બાંધકામ શું છે તે પણ આપણે તેની જાણકારી મેળવીશું. અને અહીંયા આપ પથ્થર પણ જોઈ શકો છો, કેવા સુંદર મજાના પથ્થરો. ને આપણે નીકળ્યા ત્યાં તો આખી વાટ આપણે વરસાદ હેરાન કર્યા હતા, પણ અહીંયા જોઈ શકો છો આપ હવામાન એકદમ ખુલ્લું, આકાશ દેખાઈ રહ્યું છે ને તડકો પણ થોડો થોડો છે અહીંયા, તો એ પણ સારું કહેવાય. મંદિર પરિસરમાં કચરો કરશો નહીં, અહીંયાથી ચાલુ થાય છે. બાંધકામ ઘણું સારું એવું છે. અને પહેલાં આપણે ઉપર દર્શન કરી લઈએ. તો આ અહીંયાથી ચડવાનો પગથિયા છે, તે પણ રાજાશાહી વખતના જ લગભગ લાગે છે. જોઈ શકો છો આપ પથ્થરનું બાંધકામ, આ ગોલ આકારનો પથ્થર એકદમ. અને પગથિયા પણ પહેલાંના જ છે પથ્થરના. અહીંયા કોઈ છે કે નથી કઈ ખબર, જોઈશું આપણે. પહેલાં દર્શન કરી લઈએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરમાં ને આ છે મા ટપકેશ્વરી માનું મંદિરની મૂર્તિ, કરી લ્યો દર્શન. અને અહીંયા માજી છે તે વર્ષોથી અહીંયા સેવા કરે છે. તો માતાજીનો મહિમા અને થોડું ઘણું તેનો પરિચય આપણને જણાવશે. જય માતાજી માળી.
જય માતાજી.
તો મા, કયા માતાજીનું મંદિર છે?
માતાજી, આ માતાજી ટપકેશ્વરી.
બરાબર. તો કેટલા સમયથી લગભગ રાજાશાહી વખતનું મંદિર છે આ?
આ આ એમ કહેવાય છે કે વિજયરાજ રાજાનું ગુપ્ત મહેલ કહેવાય.
બરાબર.
હા, અને આ મંદિર અહીંયાથી ત્રણ કિલોમીટર માથેથી આ બે ફોટા દેખાય ને,
હા
એ આ બે ફોટા દેખાય ને, ત્યાં માતાજીનું ગામ છે, એ આંબો કહેવાય.
હા બરાબર.
એ આંબાને હું આપે જઈએ ને વિજયરાજસિંહ રાજા, તો હું એને હરણીનો શિકાર મળ્યો હતો, તો હરણીને બંદૂક ચાટતા હતા, તો ત્યાં માતાજી ખુદ ચામુંડા હતા.
બરાબર.
માતાજીએ કીધું કે ભાઈ હું બેઠી છું ને તું હરણી મારવા દઈશ તને? તો રાજાએ કીધું, માં હરણી શું માત્ર જીવ માટે કોઈ દી બંદૂક ન ઉઠાવું તો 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 વધારે સારું.
બરાબર.
અને આટલી મોટી તું પ્રતિજ્ઞા કરતો હોય ને તો તારે ઘરે નવ મહિને દીકરો દઈશ, જા હું ચામુંડા માં છું. રાજા ખુદ દીકરાનું વચન લઈ મા કણેથી ચામુંડા કણેથી ભુજ તરફ પાછા ફરે છે. પાછા આવી ભુજને રસ્તામાં એને એવો વિચાર આવ્યો કે મા દીકરો તો દેશે, કીધું છે તો દેશે, પણ આપણે કોઈને કહેવું નથી. જે મા દીકરો દેશે ને તો આપણને ખબર પડશે. તો જાગીરમાં પોતાના રાજમાં આવું બધું થોડા ઝાઝા સારા વાના થતા આવ્યા. તો રાજાને અડગ વિશ્વાસ આવ્યો ને બાઈ માણસને પણ પાંચ મહિના બાળક પેટમાં રહ્યું. રાજાને એમ થયું ના મા તો છે.
હા
તો એને પોતાની સ્ત્રીની વાત કરી દીધી.
બરાબર.
કહેવાય છે કે એમ કહે છે કે આપણે જે બધા સારાવાના થયા ને, એક જંગલમાં માતાજી ચામુંડા છે ને, એ ચામુંડા હસ્તક આપણું બધું સારું થયું.
હા
તો કહેવાય છે કે રાજ અંઠ, સ્ત્રી અંઠ, જોગી અંઠ ને બાળ અંઠ, આ ચાર અંઠ છે.
બરાબર.
એમ સ્ત્રી અંઠ ઝાલ્યો કે મને તો માતાજી તું તેડી આલ તો આ નક ના.
બરાબર.
તો એ કહે કે ભાઈ હવે અત્યારે તમારાથી માતાજી કેમ હું તમને તેડી આલું, તમે દુઃખી થશો હું બી દુઃખી થાય છે, એના કરતાં ભગવાન આપણે ઘરે સારાવાના કરે તો પછી આપણે હાલશું. પણ સ્ત્રી માને નહીં. તેમ બધાને આ આ મોટી જે ડોશીને બેસાડીને કીધું કે ભાઈ હવે આને કાંઈક સમજાવો ને, હવે અત્યારે હું એને આ ઘોર જંગલમાં ક્યાં તેડી જાઉં?
દસ બાર દોષી આવી, કોઈ આડોશી પાડોશી વાળા, કોઈ એના સગા સંબંધી એમ કરીને સમજાવ્યા તો શાંત થયું. અને નવ મહિના થયા તો માતાજી ચંદ્રના કળાનો યુવરાજ નામનો દીકરો દીધો.
બરાબર.
આ દીકરો ચાલીસ દિનો થતા રાજા અહીંયાથી રસાલો લઈને માતાજી કને જાય છે ને ત્યાં માનું પેઢી પાટી કરી દીકરાને પગે લગાડી, પોતે બધા પગે લાગીને માતાજીને સવાલ કરે છે કે જો માં તમે જો ભુજાલો ને તો હું તમારું શિખરબંધ મંદિર બંધાવું અને પૂજારી રાખી પૂજા કરાવું, મૂર્તિ તમારી પધરાવું અને મને બે ટેમ દર્શન થાય.
બરાબર.
માતાજી કીધું હા બેટા, મારું ગામ હતું બાર કાઠી દરબારનું, એ તો ભંગાઈ ગયું, હું તો એકલી બેઠી છું, મારું ધૂપ નકર દીવો કાંઈ નથી, મારે હાલવું છે, પણ મારી એક શરત છે. કે હા કે મા રાજા કે બોલો મારી શું શરત છે? કે તું તારી રીતે રીતે હાલ્યો જાજે, મારા માથે ન કરજે શંકા કે ન પાછું વારી જોજે, જ્યાં તું પાછું વારી જોઈશ ત્યાં હું રહી જઈશ, પછી એક ડગલું આગળ નહીં વધું.
બરાબર.
તો એમ કહેવાય છે કે અહીંયા સુધી આવ્યા ને રાજાને એમ થયું કે માતાજી ત્યાં બહુ વૃદ્ધાવસ્થાના હતા, ડોશી હતા, એ અહીંયા સુધી હાલી શકતા હશે, અમે થાકી રહ્યા. તો છે આમ જોવે છો માતાજી પાછલે પગે હતા. માતાજી કીધું બેટા જોઈ લીધું? કે હા મારી, હું તો માણસ છું ને, માણસ માત્ર ને ભૂલને પાત્ર, તમે તો મા છો, મને માફ કરો ને માટે ભુજાલો. કે ના બેટા, હું એક ડગલું નહીં ડગું, માં વાત સાચી તમારી, તમે નહીં ડગો, હું મંદિર અહીંયા બંધાવી શકું, ભુજનો રાજા છું, પણ અહીંયા પાણી નથી તો હું કરું શું? પાણી ધારું કોણ પૂજારી પૂજા કરશે, કે હું બાંધકામ કરીશ, શું કરીશ બધું? તો માતાજી પાણી ખપે? તો કે હા. માતાજી એમ સમજો કે ત્રસુર આ જમીનમાંથી ખોડી દીધું, એની ત્રણ ધારા પ્રગટી, ત્રણે ત્રણમાંથી એટલો લોટપજી પાણી પડે તો રાજા ગભરાવા માંડ્યો કે હવે મારે કરવું શું, આટલા પાણીથી હું ભી બુડું છું, માં હવે કાંઈક કરો. માતાજીએ કીધું બેટા હવે અહીંયા મારું નામ બદલી દે તું. રાજાએ કીધું માં એકવાર મેં ભૂલ કરી, તમે અહીંયા રહી ગયા, વળી નામ બદલવાથી એના પરિણામ કેવા આવે, માટે તમે કહો એમ હું કરું. તો માતાજીએ કીધું કે અહીંયા મારું નામ નાખી દે ટપકેશ્વરી, તો આ ધોધમાર પાણી પડે છે એ બંધ થાય ને ટપક ટપક આ ટપકેશ્વરી નામે જાગીર ઓળખાય. તો આ માતાજીની જાગીર ટપકેશ્વરી નામે ઓળખાય. આ અહીંયા કણે માતાજી જેવો કરા ટપકેશ્વરી ને માથે આ ચામુંડા, બારે ચામુંડાની મૂર્તિ સ્થિર થઈ ગઈ અને આ આવી ચામુંડાની અહીંયા માં ટપકેશ્વરી.
આ માનું જૂનું ગીતાબેન આવો ઇતિહાસ કહી ગયા હતા મને થોડો, એ મને યાદ છે તે હું તમને કહું છું બાપ.
મિત્રો, આપણે દર્શન કરી લીધા છે માતાજીના અને દર્શન કર્યા બાદ અહીંયા બાજુમાં જ આ જોઈ શકો છો કે રાજાશાહી વખતનું આ છે બાંધકામ જોવામાં મળી રહ્યું છે આપણને. તે આપણે અહીંયા પૂછ્યું તો જાણવા મળ્યું કે આ ધર્મશાળા હતી. તો ઉપર ચડીને આપણે જોશું થોડું ઘણું કેવું દેખાય છે. સુંદર મંદિર અને અહીંયા કને મૂર્તિ પણ પહેલાંના છે કે હમણાંની છે, બનાવવામાં આવી છે.
અને આ જગ્યાએ એક કૂવો પણ આવેલ છે, જૂના જમાનાનો રાજાશાહી વખતની વાવ છે. તો વાવમાં પણ હાલમાં પાણી અંદર ભરી પડ્યું છે.
અને અહીંયાથી ઉપર ચડવાનો રસ્તો છે.
આખે આખી વાવ પાણીથી, આપ પાણી જોઈ શકો છો.
તો મિત્રો, આજુબાજુ આ જે ધર્મશાળા આપણે જોઈ, આ પણ ધર્મશાળા છે જેના ઉપર આ સ્લેબ છે એનો રાજાશાહી વખતનો ધર્મશાળા, એનો સ્લેબ જોઈ શકો છો પથ્થરોનો. આપણે એ સ્લેબ ઉપર ઊભા છીએ. અહીંયા બાલ્કની જેવું આપ સુંદર મજાનો ઝરૂખો અને નીચે આ જોઈ શકો છો આપ. તો આ ધર્મશાળા જે તે વખતે રાજાશાહી વખતમાં જે માણસો કે જે આવતા હશે અહીંયા કને એને રહેવા માટે, કારણ કે આ જંગલ હતું અને હાલ પણ જંગલ જ છે ચારે તરફ. તો કોઈ માણસો શ્રદ્ધાળુ અહીંયા આવે દર્શન કરવા માતાજીના ટપકેશ્વરી માના, તો અહીંયા કને આ જગ્યાએ રહેતા. આ રૂમ એ બધા ધર્મશાળાના રૂમ એની અંદર રહેતા, રોકાતા.
અને આ જગ્યા આપ જુઓ છો તે મેન જે કહેવાય કે માતાજીનું નામ છે ટપકેશ્વરી માં. એ ટપકેશ્વરી માં અહીંયાથી ટપકતું પાણી જોઈ શકો છો. આ હાલમાં પણ પાણીના ટીપા અહીંયા પડી રહ્યા છે. તો તે વખતે તો ઘણું પાણી આવતું હશે આ જગ્યાથી. અહીંયા થોડું બાંધકામ છે ને ઉપર ઝરણું પણ છે અને આવા જ પથ્થરો છે ઉપર. ઝીણું ઝીણું પાણી અહીંયા હંજર્યા જ કરે છે. તો તેના નામે ટપકેશ્વરી માતાજીનું નામ રાખવામાં આવ્યું છે. તો બહુ સુંદર મજાની જગ્યા છે. ને અહીંયા મંદિરની નીચે પણ એક કુંડ આવેલો છે, તેનામાં પણ પાણી છે, એકદમ ફૂલ ભરેલો છે. આખે આખો છલોછલ પાણીથી ભરેલ છે આ કુંડ. આ મંદિર છે ને મંદિરની નીચે જ આ કુંડ આવેલ છે.